જુનાગઢમાં મહાશિવરાત્રી મેળાનો શુભારંભ થયો છે, ત્યારે હજારોની સંખ્યામાં લોકો મેળાના પ્રથમ દિવસે જોવા મળી રહ્યા છે. ત્યારે Divyang News દ્વારા મેળાના સાનિધ્યમાં કેવો માહોલ છે, શ્રદ્ધાળુઓ આ શિવરાત્રી મેળામાં પોતાની આસ્થા વિશે શું કહી રહ્યા છે, જાણવાનો પ્રયાસ કર્યો. ત્યારે જોઈએ આ ખાસ રિપોર્ટમાં કે ભાવિકોનું શિવરાત્રી મેળા વિશે શું માનવું છે.
આજથી ભવનાથમાં શિવરાત્રી મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. આજે જે ધજા ચડાવવામાં આવી છે અને હું મારા કેમેરામેનને દ્રશ્યો બતાવવાનું કહીશ કે અહીંના દ્રશ્યો તમને બતાવશે. ભવનાથ એટલે ભવ ભવનું ભાથું બાંધનાર જે ભક્તજનો છે એ શિવરાત્રી મેળામાં આવતા હોય છે અને ભાથું બાંધતા હોય છે. ત્યારે અહીંયા શિવરાત્રી મેળામાં આજે વખતે લાખોની જનમેદની ઉમટી પડવાની પ્રબળ શક્યતાઓ રહી છે. ત્યારે આપણી સાથે એક એવા જ ભક્ત જોડાઈ ગયા છે. જી, શું કહેશો, આજે શિવરાત્રી મેળાનો પ્રારંભ થઈ ચૂક્યો છે,
હું હું છેલ્લા બાર વર્ષથી આ ઇન્દોરથી ને શિવરાત્રિ કરવા, મહાશિવરાત્રિ કરવા ઇન્દોરથી પધારું છું અને કોઈ જાતની તકલીફ પડતી નથી મને. બહુ જ મહાદેવની કૃપા રહી છે અને બહુ સરસ ફેસિલિટી આપે છે સરકાર.
પ્રશ્ન કેવું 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 લાગે છે? તમે કેટલા વર્ષથી આવો છો અને તમને કેવું અહીંયા વાતાવરણ કેવું લાગે છે?
હું છેલ્લા બાર વર્ષથી આવું છું. વાતાવરણ બહુ સરસ લાગે છે ગિરનારમાં. હર વર્ષે બહુ જ આનંદ આવે છે. પાણી, લાઇટ સુવિધા બધી મળી રહી છે. હાલવા ચાલવાની બધી કોઈ જાતની તકલીફ પડતી નથી અને આવી જ રીતના સુવિધા આગળ પણ મળી રહે. અને એક હું ખાસ કહેવા માંગુ છું કે પ્લાસ્ટિક, ગુટકા, પાઉચ એ પ્રતિબંધ છે, એની ઉપર જરા ધ્યાન દેવું અને પ્લાસ્ટિક ઉપર તો બિલકુલ ધ્યાન દેવું એવી મારી વિનંતી છે. જય ગિરનારી.
જી, આપણી સાથે બીજા જેવા ભક્ત જોડાઈ ગયા છે. જી, શું કહેશો આપના નામથી?
હા, મારું નામ મગનભાઈ માણાવદર. હા, અમે હા દર વર્ષે અમે પચાસ વર્ષથી આવી છે. પહેલે દિવસે જોઈએ અમે ધજા ચડાવે છે, બરાબર. અહીં બહુ આનંદ આવે છે, મજા આવે. અહીં ભક્તિભાવ હોય, જમવાનું હોય, બહુ આનંદ આવે. દર વર્ષે પચાસ વર્ષથી આમ બે માણસ આવીએ છીએ, કાંઈ તકલીફ અમને પડી નથી. વ્યવસ્થા બહુ સારી. માણાવદર મગનભાઈ વાળા, વ્યવસ્થા બહુ સારી છે. પોલીસ ખાતાની, તંત્રની બહુ મજા આવે છે. આવું નવું આખી જિંદગીમાં આવે રાખીએ, પગ હાલે ત્યાં સુધી.
લાખો લોકોની આસ્થા અહીંયા જોડાઈ છે અને અન્નક્ષેત્ર લાખો અહીંયા ચલાવવામાં આવે છે, એના વિશે શું કહેશો?
હા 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 લાખો લોકોને, હા હા, બહુ સારું છે. લાખો લોકો અહીં જમે છે, અન્નક્ષેત્ર ચાલે છે, વ્યવસ્થા બહુ સારી છે, કાંઈ વાંધો નથી, બધાને આનંદ આવે છે, બરાબર. સાધુ સંતોના દર્શન થાય એ એ જ ઘણું છે ને અહીં.
રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.